એટલે હાલો હવે આપણે વયા જઈએ.
હવે દોડવા માંડ.
હાલો મિત્રો, તો જો આવો કંઈક આપણે કેડો છે, અહીંથી વાડીએ જઈશી. અને જો આ નાની નદી છે, આમાં બહુ પાણી ન હોય કા ભરે?
આમાં બધા નાય સીલું.
હા, એવું જો ઝીણા ઝીણા માછલા છે, હું ના જો વરસાદ ચાલુ છે જેવું છે નહીં પણ.
એ પાછી ઓપ્પો ની લઈને આવી.
હા મિત્રો, ઓપ્પોની છત્રી છે આપણી પાસે. આ કેમ ખુલે છે? સ્વિચ છે આમાં. હા, ખુલી. જો આવો કંઈક અમારે વાડીનો કેડો છે, સરસ મજાનો.
છત્રી કરી દઉં.
આપણે વાડીનો સરસ મજાનો આવો કંઈક ગેટ છે. હેલો મિત્રો, હર હર મહાદેવ, જય માતાજી. તો મારા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે આપણે જવાનું છે વાડીએ, કેમ કે શું કે વાડી આપણે હમણાં કલમ સોંપી છે, થોડીક કેટલી છે એ તો મને ખબર નથી, પણ સોંપી છે એટલે પપ્પા કહેતા હતા વાડી આટો મારજો, બહુ મસ્ત મજાની આપણે કલમ નાખી છે. તો જો પરેશ મને ગાડી લઈને લેવા આવ્યા છે, તો અમે જઈએ છીએ. હે ને થોડો થોડો વરસાદ છે, પણ તોય મેં કીધું પછી મારે શું કહેવાય વહી જવાનું છે સુરત, તો મેં કીધું હાલો આપણે જોઈ આવી વાડી.
હા,
તો ચાલો તમે પણ વિડીયોમાં બન્યા રહેજો, તમને પણ અમારી વાડી દેખાડશું. કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. હાલો મિત્રો, તો જો આવો કંઈક આપણે કેડો છે, અહીંથી વાડીએ જઈશી. અને જો વરસાદ છે હમણાં એક અઠવાડિયાથી સતત છે, અને લાડ શું કહેવાય ઝાડવા જો મસ્ત મજાના લીલા સમ થઈ ગયા છે, સરસ મજાના. અને જો આવું કંઈક અહીંનું વાતાવરણ છે અમારે, અને આવો કેડીનો રસ્તો છે. તો ચાલો વાડીએ જઈને ફરી મળીએ આપણે, વિડીયામાં બન્યા રહેજો. ગામડાનું વાતાવરણ જોઈ લો, આવી કંઈક સરસ મજાનું છે. ડુંગરા કેવા અત્યારે તો બધા શું કહેવાય ઝાડવા લીલા સમ થઈ ગયા છે કા, લીલી હરિયાણી થઈ ગઈ છે અત્યારે તો.
લીલી હરિયાણી. હા
લીલીના ઘેરમાં ઝીણા મોર બોલે એવું થઈ ગયું છે અત્યારે, સરસ મજાનું વાતાવરણ.
હા,
તો ચાલો વિડીયામાં બન્યા રહેજો. હાલો મિત્રો, તો આપણે વાડીએ જતા હતા, તો મેં કીધું રસ્તામાં એટલે આપણે મંદિરે દર્શન કરી લઈએ કૃષ્ણ મહાદેવના, પછી જશું વાડીએ. તો ચાલો દર્શન કરીએ.
દર્શન કરી લીધું છે, તમે પણ દર્શન કરી લો. બધા મિત્રો, દર્શન કરી લો. જો આપણે વાડીએ જતા હતા તો મંદિર રસ્તામાં જ આવે છે, તો મેં કીધું આપણે દાદાના દર્શન કરી લઈએ ને પછી વાડીએ જઈએ. તો ચાલો વિડીયામાં બને રહીજો.
અહીંયા આવ્યા તે અહીંયા આવ્યા ધીરજભાઈ થોડોક વિહામો લેવો.
થોડીક વાર બેહી, પપ્પા ગયા છે ઉપર. તો એવું જ હોય, મંદિરે ગમે ત્યાં જઈને થોડીક વાર પગે લાગીને થોડીક વાર બેસવું પડે, એટલે બધા એવું કહેતા હોય એમ કે વિહામો લેવું પડે એવું. તો ચાલો થોડીક વાર આપણે બેસી પછી જશું વાડીએ. તો ચાલો અમારી વાડી તમને બતાવશું. અને કેવો વરસાદ છે કા કેવો હમ હમ બતાવશું કા.
કલમું નાખી છે, કલમું નાખી છે.
તો એવું છે,
પછી સીલું કેરી ખાહે.
ખાઈને હું તો કેરી ખાશ, નાખી હોય તો કેરી ખાવાની જ હોય ને.
હા
મોટી મોટી થઈ જાય પછી કેરીઓ આવશે અને પછી હું ખાશ, અને એ નહીં ખાય, હું જ ખાઈ એકલી.
હા, બે મોઢે ખાસ આવે તે.
તે ખાવાની તો હોય ને કેરી, તો ઘરની હોય તો ત્રણ મોઢે ખવાય.
આજ ખીચાર કરશો, મોકલાવજો, હજી મોકલાવજો.
તઈ
હે,
એ વાત હશે. હા કા કેમ મજા નથી?
મજા જ છે પણ
દાઢી વધી ગઈ હમણાં તો કંઈક કરાહે નહીં, શ્રાવણ મહિનો છે એટલે પૂરે થાય.
હે
કઈ રીતે કાં તો તમે તો હું કઈ આ ફોટો મને એટલો મસ્ત ગમે છે ને મિત્રો, જો કેવું સરસ. મેં તમને આગળ વિડીયોમાં બતાવ્યો હતો કે નવસારી, નવસારી કેવું કે અંકલેશ્વર, અંકલેશ્વરથી આવ્યો છે આપણે આ ફોટો છે.
અંકલેશ્વર. એક ઓલો બતાવી દે, આ ઉપર, આ ઉપર.
કયો બીજો કઈ એ મિત્રો, આ શું કહેવાય, મહાદેવની ફેમિલી ફોટો છે. અને આ ફોટો આપણે ક્યાંથી ખબર, અંકલેશ્વરથી આવ્યો છે. એક દાતાએ મોકલાવ્યો છે આપણે મંદિરે. ત્રણ ફોટા મોકલાવ્યા છે. એક ફોટો અંદર લગાવી બતાવું તમને. પહેલાં જો આ ફોટો અંકલેશ્વરથી ઠેઠ શું કહેવાય બનાવી અને મોકલાવ્યો છે આપણે અહીંયા બુઢેશ્વર મહાદેવના મંદિરે. અને એક અંદર પણ છે, ચાલો તમને બતાવી દઉં. જો અંદર દેખાતું નથી પણ આ છે સત્તર આડું આવે છે, પણ ખબર તો પડે છે. જો આ ફોટો એક છે અને એક હજી બતાવો, એક એ તમને બતાવ્યો તો એ ફરી બતાવું. જો આ ફોટો, આ ફોટો મને બહુ જ ગમે છે. જો મહાદેવનો કેટલી મસ્ત પેઇન્ટિંગ કરીને મોકલાવ્યો છે. ચાલો વિડીયો બન્યા રહેજો.
હમ હા હા હા, તે વાંધો. હમ હા હા,
વરસાદ અંદર જ નકર નદી આવશે ને તો હું પછી પાણીમાં
પછી પાણીમાં તરશે.
તરી પછી પછી તમે રહેવો ને એકલા
ના રે ના, હું થોડો
મજા આવે કા? આદમી ને એવું જ હોય કે બાઈક ક્યાંક જાય ને એટલે એને તો મજા મજા
હમ જો આપણે અહીં મેળો ભરાણો હતો, આ આપણું અહીં મંદિર છે, અહીંયા આપણે મેળો હતો બળસોઈતનો.
એવું હોય ને.
અત્યારે કાંઈ છે નહીં પબ્લિક.
આપણે નીચેથી મંદિરેથી દર્શન કરી અને નીચેથી આ બાજુ ઉતરી અહીંયા આવતા રહ્યા અને આમ છે શું કહેવાય આપણે વાડી જવાનો રસ્તો છે, તો એ સાઈડ આપણે જશું. અને વચ્ચે નદી આવશે મસ્તની નાની, તેમાં હું નાય ડુબાંગ ડુબાંગ ડુબાંગ.
નદી પાર કરે. હા
વાડી હશે ને મિત્રો, આમ શું કહેવાય કે જવાની મજા આવે, પણ થોડુંક આમ છે ને ત્યાં ઓલું જનાવરનું હોય એમ જંગલ જેવું લાગે ને વાડે બીક લાગે. શું કે દીપડો આપણે અહીંયા સીકુડી છે ને નીચે દીપડો રહેશે, એટલે થોડીક આમ એમ થાય બીક લાગે વળી. અને અમારે આ સાઈડ શું કહેવાય હાવ જ દીપડા બહુ જ હોય બરાબર.
હા,
એટલે અમારે અહીંયા પાસે વાડી હશે ને સીકુડી છે ને મોટી સીકુડી.
આ ત્રિવેણી સંગમ છે આ નદી. આ બે નદી અહીં, ત્રણ નદી ભેગી થાય, ત્રણ નદી ભેગી થાય છે.
હા, બે નદી કા? હા, ત્રણ ભેગી,
ત્રણ નદી, આ એક, બે અને એક આ ત્રણ, ત્રણ નદી ભેગી થાય છે આપણે.
ત્રણ ભેગી થાય છે. ઈ એક આમ જાય છે બધી કા આમ જાય છે.
હા, બધી એક ભેગી થઈ જાય.
ત્રિવેણી સંગમ છે એટલે અમારે વધારે અહીંયા બધા માણસો બહુ આવે, યજ્ઞ કરવા આવે અને વન ભોજન કા વન ભોજન કરવા આવે, યજ્ઞ કરવા આવે.
હમ હા, યજ્ઞ કરવા, હવન બધું આપણે, હા, વન ભોજન બધું અહીંયા છે.
અને તમે પણ ન આવ્યા હોય તો ચોક્કસથી આવજો.
જો આ નદી હું તમને બતાવી દઉં, એક અહીંથી આવે છે નદી, એક અહીંથી આ નદી આવે છે,
ઓલી સાઈડ બતાવો.
એક આ નદી આપણે આવે છે. ત્રણ નદી આવે, ત્રણ નદીની વચાળે આપણું આ મંદિર છે બુઢેશ્વર મહાદેવ.
અને જો આવી ગઈ હવે કહા દોડું જોડી જો આમ જો નદી આવી નાની નાની કેવી સરસ મજાની આવી ગઈ છે. આ નાની નદી છે, આમાં બહુ પાણી ન હોય કા પરે?
આમાં બધા નાય સીલું.
હા, એવું જો ઝીણા ઝીણા માછલા છે. હું ના નાતા તે કા વાવાઝોડું હતું ને મિત્રો, ત્યારે અમે શું કે વાવાઝોડું તો હતું આ બાજુ અમરેલી સાઈડ, તમને ખબર જ હશે ક્યારે હતું ખબર? બે હજાર એકવીસ માં હતું કા?
હા, લોકડાઉનમાં નો નાવા આવતા.
હા, લોકડાઉનમાં. હા, લોકડાઉનમાં અમે નાવા આવતા ને ત્યારે શું કે અહીંયા અમે કપડાં ધોયા, વીસ દસ દિવસે પાવર આવ્યો હતો કા આપણે?
હા, લોકડાઉન. હા હા, દસ દિવસ.
દસ દિવસે લાઈટ આવી હતી ને તો જો અમે અહીંયા શું કહેવાય હું અહીંયા કપડાં ધોતી અને નિત્યમ તો નાનો હતો કા, વરસ દીનો જ હતો ત્યારે જો નિત્યમ ને પરેશ ને બધા અહીં નાતા અને હું કપડાં ધોતી અહીં કા.
હા હા, હમ અમે ઓલી નદીમાં બહુ નાહ્યા, પણ એવા શું છે કે ત્યાં બે ત્રણ બનાવ એવા બની ગયા ને એટલે
એવું આ નાની હવે નથી, એ બાજુ જવા જ નથી દેતા કોઈને, એટલે જ આપણે ઓલા વિડીયોમાં
નથી દેતા જવા. ત્યાં ખોડિયા
જો આવો કંઈક અમારે અહીં વાડીનો કેળો છે, સરસ મજાનો.
છત્રી કરી દઉં.
છત્રી કરી દો લાવો.
હાલા,
જો હું કે વરસાદ ચાલુ થઈ ગયો છે, વાડીએ જાય છે અને આપણે છત્રી તો લાવ્યા જ છીએ એટલે કાંઈ ટેન્શન જેવું છે નહીં.
એ પાછી ઓપ્પોની લઈને આવી.
પણ શું <laughs> હા મિત્રો, ઓપ્પોની છત્રી છે આપણી પાસે. આ કેમ ખુલે છે? સ્વિચ છે આમાં. હા, ખુલી ખુલી. જો ઓપ્પોની છત્રી છે, ઓપ્પોની છત્રી.
ઓપ્પોની છત્રી આ બાજુ રાખ જરીક, આ બાજુ રાખ.
ના રે ના, પલ્લો ને તમે પલ્લો.
એટલે
ક્યાં સરસ મજાની વાડી અમે જઈશી. અને શું કહેવાય પરેશ, ઓલું નહીં હોય ને હાવસ કે દીપડો કે
ના ના, અત્યારે નો.
અમારા મિત્રો આ બહુ શું કહેવાય હાવસ જનાવરની બહુ જ રાઈડ છે, રાઈડ કા, એટલે બીક લાગે એવું છે.
હમ
વાડી એવી છે આમ શું કહેવાય આંબા ને બહુ સીકુડી ને એવું છે ને અમારે તો એક સીકુડી નીચે શું કહેવાય હાવજ રહી છે કા, હાવજ રહી છે.
હમ
પણ તોય મેં કીધું મારે પાસે વહી જવું છે ને તો હાલ વાડી જોઈ આવી. પપ્પા કહેતા હતા બહુ મસ્ત થઈ ગઈ, બહુ મસ્ત થઈ ગઈ, તો મેં કીધું હાલો જોઈ લઈએ આપણે.
હમ કેરી ઉતારવા પેલા આવતા કા?
તો ચાલો વિડીયામાં બના રહેજો. હા આવતા કા કેરી ઉતારો કાગડો થઈ જાય ને, કાગડો થઈ જાય તઈ કપાસ ઉતારવા આવતા હતા.
કેરી ઉતારવા, હા, કપાસ ઉતાર, કપાસ ઉતારતા નહીં.
મને કપાસ ઉતારતા તો આવડે છે, કપા વીણતા આવડે, પછી હમ
હે, તાર મમ્મી અહીંયા ઉતારતી? ખોટું બોલ.
આવડે જ છે. હું ખોટું બોલમાં આવડે જ છે મને કપા ઉતારતા આવડે છે.
ના રે ના,
નીંદતા નથી આવડતું, કપા ઉતારતા આવડે.
કેમ ઉતારે?
એ વાવો તો કહું, વાવ્યો તમે?
અમે વાવ્યો હતો ને વાત.
કાંઈ નથી વાવ્યો. એ વાવ્યો તો મેં ખબર ને વીણ્યો તો આવડે જ છે મને વીણતા. મને જો એ ભલે પલ્લે પણ હું છત્રી
હા, પાછું હું પલ્લી જાય પાછા.
સારું હાલો વાડીએ જઈને મળી. હવે વરસાદ ચાલુ છે ને આપણે વાડી જોવા જઈશું તો સરસ આવે. આપણે વાડીનો સરસ મજાનો આવો કઈક ગેટ છે. હે હો હા હા છે એવું છે એમ ને.
કાઢી નાખી. પવન હતો ને બહુ, એમાં કાઢી.
જો સરસ મજાનો આવો કઈક ગેટ છે. તો હાલો આપણે જઈ વાડીની અંદર, વિડીયામાં બન્યા રહેજો.
આમાં હાલી હાલી.
જો મિત્રો આપણે વાડીએ પૂગી ગયા ને જો અમારે શું કહેવાય નાનો કટકો છે અને ઉપર મોટો કટકો છે. એમાં આપણે પપ્પા એમ કીધું કલમું નાખી છે અને આ નાની છે કા.
આમાંય કલમું નાખીશ, આમાંય કલમ.
જો કેવું છે જંગલ જેવું આ કલમું છે અમારી વાહ. ત્યાં શું કહેવાય હાવજની બીક લાગે એવું છે, થોડુંક જંગલ જેવું કા.
આ બે ત્રણ મહિના આવ્યા નથી ને એટલે કઈ સાફ નથી.
હા હા પપ્પા એમ કહેતા તમારી સાઈઝની કલમું આપણે નાખી છે તો બરાબર છે. મારી સાઈઝ છે એટલી જ કલમું છે, થોડી મોટી મોટી. તો જો આપણે સરસ મજાની આવે છે કોણ કલમું નાખી છે, કોણ જ નાખી છે હમણાં હમણાં
આમાં કેટલે? આમાં અત્યારે ત્રીસ નાખીશ પપ્પા.
આવવા મળે ને તો આવવા જ મળે. આ વરસાદમાં અમે વાડી આવ્યા.
જો આ આપણી વાડી જોઈ લેજો, હજી આપણે આગળ.
મિત્રો આવી કંઈક અમારી સરસ મજાની આવી વાડી છે કંઈક. અને જો આ કલમું હમણાં જ નાખી છે વીસ દિવસ પહેલાં. જો બધી લાઈનો દેખાય છે તમને એ ને આવી કંઈક અમારી વાડી છે અહીંયા. અને બીજો કટકો એક નીચે છે અને હજી ઓલ પાસે ને મોટા મોટા આંબા છે એ બાજુ ઓલી સાઈડ છે. અને અત્યારે વરસાદ છે તો આપણે જાજુ રોકાવું નહીં, નકર તો બહુ મજા આવત. તો ચાલો આપણે આવી છે અમારી વાડી, તમે લોકો જોઈ લેજો. હાલો જો પરેશ જવું કેટલી એને પલળવાનો ડર છે.
પણ પલ્લી તો જાઓ ને યાર, પછી તો મારે કામ કરવું હોય ને તારે નકર આમ ઘરે જઈને બેસવાનું હોય, હિસકા ખાવા
હમ પલ્લી તો જાય. આમ જો આ વરસાદ ના અમે કેવા વાડી આમ જો ગાંડાયું કરવી છે કા વરસાદની ગાંડાયું કરવી છે આવી કંઈક. અને જો ફૂલ વરસાદ છે તો ચાલો વાડીએ જાજુ ટાઈમ રોકાવું નહીં, આપણે વયા જાય ઘરે. અને આવી કંઈક અમારી વાડી છે, તમને બતાવી છે. તો ચાલો આગળ વિડીયામાં બન્યા રહેજો. વરસાદ ચાલુ થઈ ગયો છે, નકર આપણે વાડીએ રહેતા અને બહુ મજા આવત. પણ જો હા બધાય મિત્રો જો પરેશ કહે છે આવજો તમે તાર બધાય કેરી ખાવા.
અને કેરી ખાવા આવજો પછી. હા
હા હા અને જો ચાલો વરસાદ બહુ ચાલુ થઈ ગયો છે, વચ્ચે આવે છે નદી, એટલે આપણે એમ થાય કે પૂર આવી ગયું હોય તો આપણે આ બાજુ રહી જાય ને કા એવું થાય. તો ચાલો વિડીયામાં બન્યા રહેજો. વરસાદ આપણે વાડી આવ્યા અને વરસાદ આવ્યો તો હું પલળી ગઈ છે.
હા
પરેશ કે મારે નથી પલળવું, તારે પલળવું પલળ. હું તો
લે, પણ મારે તો અહીં કામ હોય ને પાછું. લે વાત કરીશ.
હમ હું પલળી ગઈ છું. તો હાલો આપણે શું કહેવાય ઝાઝો ટાઈમ ન રોકાણા, કેમ કે વરસાદ આવ્યો ને એટલે પછી વચ્ચે નદી છે ને તો પછી પપ્પા ઉપાધિ કરે કે વચ્ચે નદી છે ને છોકરા ગયા વાડીએ. એટલે હાલો હવે આપણે વયા જઈએ.
હવે દોડવા માંડ,
વરસાદ આવ્યો.
દોડવા માંડ ની બીકણી બહુ હાવજ છે, દીપડા છે.
કેમ છે આપણે વાડીએ તો પપ્પા કહેતા નતા બપોરે તારું તો કોને બીક ન લાગે, બધાને લાગે.
હા
તમે આવ્યો હોય હાવજ ઉભો રહ્યો ને પાસે સેલ્ફી લે, સેલ્ફી લ્યો ને પાસે.
અમે જોઈએ અહીંયા જોતા હતા, નહોતા જોતા, સેલ્ફી જ લો એમાં હું
હા ભાઈ
વાત કરીશ.
કેવી મજા આવે છે, બહુ મજા આવે વરસાદમાં. હા
આગળ પપ્પા કે પેલા સૌ.
એમ થાય કે ફરે છોકરી જાય છે મને કહેવાય બહુ મસ્ત વાતાવરણ તો એવું સરસ છે અત્યારે. વાડીએ છે ને વરસાદ ન આવે ને તો બહુ મજા આવે તો મજા આવે, પણ આ વરસાદ આવી ગયો ને એટલે આપણે ભેગા નકર શું કહેવાય બધે મસ્ત ઘડીક વાડીમાં આટા મારે અને બહુ મજા આવે.
હા તો મજા આવે. તો ડુંગળી આપણે વાવી ન્યા જાત.
હે ઓલી સાઈડ વાવી છે ને ડુંગળી?
હા એટલે જ ને, એ પડામાં પણ બહુ આમ આઘું છે ને, ફરીને જવું પડે.
હા ફરીને જવું પડે ને ત્યાં શું કહેવાય સિંહણ હોય છે એટલે તો ચાલો વિડીયામાં બન્યા રહીજો.
હા એટલે જ ને.
હવે આપણે જઈશું ઘરે. હાલો મિત્રો તો જો આપણે જઈશું ઘરે હવે. કા વાડી જોઈ લીધી પણ શું કહેવાય બહુ મજા આવે, પણ વરસાદ હારો આવી ગયો એટલે આપણે થોડીક વારમાં પાછા ઘરે આવતા રહ્યા.
એ એના હાટુ ચોકલેટ
મારા આટલું લીધી.
બે લીધી.
હા
હા પછી હું લઈ આવું ને તો રોવે નહીં.
આપણે ત્યાં શું કહેવાય હે
હું લઈ આવું ને તો રોવે નહીં. બે ચોકલેટ આપજો ને.
એ મને બે ચોકલેટ લઈ દે ને તો હું રોવ નહીં એમ કે. ચાલો વિડીયામાં બન્યા રહીજો. હવે આપણે શું કહેવાય ઘરે જશું.
તો તો ચાલ, ફાઇનલી આપણે આવી ગયા વાડીએથી ઘરે અને જો પરેશ પાછા મંદિરે ચાહે, અહીંયા થોડું કામ હોય તો.
અલા વાપરજો, હું આવું.
દસ રૂપિયા ખાલી એ હું દસ રૂપિયા જવડી છું તો દસ રૂપિયા છે તો વાંધો નહીં.
પાક લઈ આવજો. યુવીને આવી.
મેં કીધું મને નથી આપ્યા ને.
લેતો બે જાય.
ચા બેસા લેશન. હાલો મિત્રો, તો આપણો વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ.
હા, બેને ભાગ લઈ દઈએ આમ કેજો.
યા હા, બે મિનિટ, હા વાંધો નહીં.
હાલ હું જા.
હાલો, વિડીયો અહીંયા પૂરો કરીએ છીએ. લાઈક કરજો, શેર કરજો અને નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાય.